એક ગામડામાં દારૂનું બહુ વ્યસન. પછી આરોગ્ય ખાતાના અધિકારીઓ સરકારના બે ત્રણ ત્યાં ગયા અને ગામડામાં મિટિંગ કરી કે આ ગામમાં બહુ વ્યસન છે, તો લોકોને સમજાવીએ. એટલે આમ ટેબલ ને એના ઉપર કપડાં પાથર્યા અને એના ઉપર બે ગ્લાસ, ટ્રાન્સપરન્ટ ગ્લાસ રાખ્યા, પ્યાલા, અને એમાં પાણી એકમાં ભર્યું, બીજામાં દારૂ ભર્યો. ગામડાના લોકો બધા બેઠા નીચે, ઘણા બોટલ લઈને આવ્યા હતા. જરાય આમ વિયોગ સહન થાય જ નહીં. તો બધા બેઠા હતા અને આ અધિકારીઓ એને સમજાવ્યું કે ભાઈ, આ વ્યસન બહુ ખરાબ છે, તમને મારી નાખશે, તમારું લીવર ખરાબ થઈ જશે અને તમે બરબાદ થઈ જશો. સમજાવવા માટે, પ્રેક્ટિકલ એને સમજાવવા માટે થઈ અને આ બે ગ્લાસ રાખ્યા છે કે જો આ ગ્લાસમાં પાણી છે, બરાબર, આમાં પાણી ભર્યું, શુદ્ધ પાણી, આ ગ્લાસમાં દારૂ ભર્યો છે, તમને દેખાય છે ને, ટ્રાન્સપરન્ટ ગ્લાસ છે. એટલે બધા કે હા. પછી એક જીવડું લીધું, જીવતું જીવડું, અને ચીપિયાથી એને પકડી અને પાણીના ગ્લાસમાં નાખ્યું કે જોજો, આ જીવતું જીવડું છે અને પાણીના ગ્લાસમાં નાખું છું, જોજો આ નહીં મરે. એટલે ઓલું જીવ જીવડું તરતું રહ્યું અને સમજાવતા રહ્યા, પાણી છે ને એ જીવન છે બાપા, પાણી શુદ્ધ પીવું જોઈએ ને એ જ પીવાય. હવે જુઓ, આ જીવડાને હું આ ગ્લાસમાંથી આ દારૂના ગ્લાસમાં નાખું. એટલે વળી પાછું એને ચીપિયાથી જીવડું પકડ્યું અને દારૂના ગ્લાસમાં નાખ્યું, તો થોડી વારમાં એ જીવડું મરી ગયું. એ કે જોયું, આ જીવડું મરી ગયું ને, એનાથી તમને સમજાયું, આનાથી તમે શું શીખ્યા? એટલે એક હાથમાં દારૂની બાટલી, આડો પડેલો, હાથ ઊંચો કર્યો, સાહેબ હું કાંઈ કહું? બહુ શીખવા મળ્યું સાહેબ, બહુ શીખવા મળ્યું. હા, તું તો ખાસ કે શું શીખ્યો? એ કે સાહેબ, દારૂ પીવાથી પેટના જીવડા મરી જાય, બહુ કામની ચીજ છે સાહેબ, બહુ ફાયદો કરે, બહુ ફાયદો કરે. તો સાહેબે આમ કપાળ કૂટ્યું કે હવે આને કેવી રીતે સમજાવવું, આને અમે હું સમજાવવા આવ્યા છીએ અને આ હું આ હું હું સમજે છે.